ધોરણ છ, સાત અને આઠ માટેના જે વિદ્યાર્થીઓ છે એના માટે મહત્વનો જે ટોપિક છે, બરાબર? આપણે સામાન્ય રીતે બધાનું ધ્યાન અહીંયા આવે અને જે આ લાઈન છે ને એ આ થોડીક સ્ટ્રેટ થઈ જાવ, બરાબર? અને અંદરો અંદર થોડી ઘણી આજુબાજુ નજર રાખો છો એ નહીં, અહીંયા ધ્યાન, બધાનું ધ્યાન અહીંયા. તમને આ દાખલો છે એનો જવાબ આવડતો હોય તો તમારે પોતાનો હાથ ઊંચો કરવાનો છે. હું અહીંથી જેને કહું એને પોતાનો હાથ ઊંચો કરવાનો, બરાબર? જો શરૂઆતથી ગણીએ કે નવ ગુણ્યા ત્રેસઠ, આ ઘડિયામાંથી દાખલા છે. કેમાંથી છે? ઘડિયામાંથી દાખલા છે. કેમાંથી છે? ઘડિયામાંથી, બરાબર? હું અહીંથી તમને પૂછું તો તમારે એનો જવાબ એક સાથે સમૂહમાં બોલવાનો હો, તમારે પણ બોલવાનું, એવું જરૂર નથી કે બોલવાનું નથી. હું અહીંથી બોલાવડાવું છે સમૂહમાં તો તમારે સમૂહમાં બોલવાનું. નવ ગુણ્યા કેટલા કરીએ તો ત્રેસઠ આવે? તો આ કેવા શું માંગે ખબર? આવા દાખલા પૂછાય કે નવના ઘડિયામાં કઈ ત્રેસઠ આવે? આ ગુણાકારની નિશાની છે. કોની નિશાની છે? ગુણાકારની. હવે ગુણાકારની નિશાની એટલે શું? તો કે આ છે ને એ ઘડિયામાંથી દાખલા છે. કેમાંથી દાખલા છે? ઘડિયામાંથી. આવડે કોઈને તો પોતાનો હાથ ઊંચો કરો. નવના ઘડિયામાં ક્યાંય ત્રેસઠ આવે? જો તમને એકા અને અગિયાર આવડતા હશે તો તમે આ દાખલા ગણી શકશો. નવના ઘડિયામાં ક્યાંય ત્રેસઠ આવે? કોઈ અંદરો અંદર વાતો નથી કરવાની પ્લીઝ હો. જેને આવડે ઊંચો હાથ કરો. નવ સતા ત્રેસઠ, નવ સાત વખત કરીએ ને તો ત્રેસઠ આવે. કેટલા? નવ સાત વખત. એટલે આ જો એક એક વિદ્યાર્થી છે પ્રિયાંશ, એનો જવાબ સાચો છે, નવ સાત ત્રેસઠ, બરાબર? તો આપણને તરત ઈ બેને તૈયારી કરેલી હશે, ઈ બેને એ પ્રમાણેની તૈયારી કરી હોય કે નવ નો ઘડિયો મોઢે હોય, પછી એને ગમે ત્યારે પૂછે ને તો એને ત્રેસઠ કોના ઘડિયામાં આવે ને ખબર જ હોય. અહીંયા નહીં, એને સાહેબ ગમે ત્યાં નિશાળે, ટ્યુશનમાં કે એને પેપરમાં પૂછાડે પૂછાયેલો પ્રશ્ન હોય ને તો એને મોઢે હોય, સમજાય? કેમ કે એની તૈયારી એ પ્રમાણેની હોય, ઘરે જઈ ને એ પ્રમાણેનું વાંચન હોય એટલે આવડે, એમને એમ ન આવડે. આ કઈ હમણાં જો તો તમને ઘણા બધા પ્રશ્નો પૂછેલા છે, તમને આવડે કે નહીં ચેક કરશો, હું બધાને અલગ અલગ પૂછી. હાલો, હવે ખાલી જગ્યા ગુણ્યા ખાલી જગ્યા, એટલે કે આની અંદર શું આવશે? કેટલા નવા બોતેર? કોને ખબર છે? જો લગભગ બધાને આવડે છે. હાલો, હા, આઠ નવા બોતેર સાચું છે? આ આઠ ના ઘડિયામાં બોતેર આવે ને તો બોતેર ક્યાંય પણ આવે ને તો તમને ખબર પડી જાય, આઠ નવ વખત અથવા નવ આઠ વખત, બરાબર? આઠ નવા બોતેર અને નવ આઠ પણ બોતેર જ થાય, સમજાય? જો આઠ ના ઘડિયામાં નવ આવે ત્યાં બોતેર આવે, નવ ના ઘડિયામાં આઠ આવે ત્યાં બોતેર આવે, એટલે તમારે યાદ રાખવાનું છે હો, ભૂલવાનું નથી. આ પેપરમાં તમને અચાનક આમ પૂછે ને તો ખબર પડી જવી જોઈએ કે આમાં બોતેર જ આવે. પછી પેપરમાં જો ભૂલ કરશો તો પછી છેલ્લે સુધી ભૂલ ભૂલ રહે, બરાબર? હાલો, એના પછી ખાલી જગ્યા ગુણ્યા ખાલી જગ્યા ઇઠ્ઠોતેર. જો હવે અલગ પ્રશ્ન, એક દાખલો અલગ આવ્યો કે કેટલા ગુણ્યા કેટલા કરીએ તો ઇઠ્ઠોતેર આવે. ઇઠ્ઠોતેર કોના ઘડિયામાં આવે? સાતડે આઠડે અઠ્યોતેર કોના ઘડિયામાં આવે? કોઈને આવડે? અગિયારમાં ક્યાંક આવે છે. કેટલા?
તેરના ઘડિયામાં આવે, તેરના, સમજાય? તેર છ ઇઠ્ઠોતેર, બરાબર ને? તેરના ઘડિયામાં આવે એટલે તેર ગુણ્યા છ. જો અત્યારે હજી એકાના અગિયાર તમને આવડતા નથી, આના ઉપરથી એવું સાબિત થાય છે, સમજાય? એકાના અગિયાર હજી આવડતા નથી, આના ઉપરથી એવું સાબિત થાય છે. તો ધ્યાન આપો, એકાના અગિયાર છે એ તમારે એના ઉપર ફોકસ કરવાનું છે, એકાના અગિયાર ઉપર, બરાબર? હવે એના પછી કેટલા ગુણ્યા સાત કરીએ તો એકસો પાંત્રીસ આવે. સિમ્પલ છે, કેટલા ગુણ્યા સાત કરીએ તો એકસો પાંત્રીસ આવે. ઓકે, અહીંયા ભૂલ છે આપણે, બરાબર? કે હા, જો ખબર પડી ગઈ. એક વિદ્યાર્થી કહે કે સાહેબ સાત નો આવે, કેટલા આવે? નવ આવે. કેટલા આવે? નવ, બરાબર? અહીંયા ભૂલ છે. તો કેટલા નવા? એકસો પાંત્રીસ, પંદર નવા એકસો પાંત્રીસ થાય ને? હા, અહીંયા ભૂલ હતી આપણી, બરાબર? મેં જે મેં જે લખ્યું તેમાં મારી ભૂલ હતી. હાલો, એના પછી ખાલી જગ્યા ગુણ્યા ખાલી જગ્યા બરાબર ચોસઠ. તો આમાં તમે બે રીતે લખી શકો, એવું જરૂર નથી એક જ તમે એકાના ઘડિયામાં જ ક્યાંય ચોસઠ નથી આવતા. ચોસઠ કોના કોના ઘડિયામાં આવે? હેમાંશી, યાદ, તક્ષ, હિતેશ, પ્રિન્સ, દિશા.
સોળ ચાર એકસો
સોળ ચોક ચોસઠ થાય. હાલો, એ સિવાય કોઈ છે? આઠ આઠ ચોસઠ થાય. જો આઠ ગુણ્યા આઠ બરાબર ચોસઠ થાય. પછી સોળ ગુણ્યા ચાર એટલે પણ ચોસઠ થાય, બરાબર? સોળ સોળ ગુણ્યા ચાર એટલે પણ ચોસઠ થાય. અને બીજા પણ બત્રીસ ના ઘડિયામાં આવે, બત્રીસ દુ ચોસઠ, બરાબર? બત્રીસ એકા બત્રીસ, બત્રીસ દુ ત્રીસ ને ત્રીસ સાઠ અને બે ને બે ચાર, એટલે ચોસઠ થાય ને. હાલો, એના પછી એકસો ચુમ્માલીસ કોના કોના ઘડિયામાં આવે? આ જેને આવડી જાય ને એને પાક્કું એ અગિયાર આવડે છે, અગિયાર ના ઘડિયા આવડે છે એને. એકસો ચુમ્માલીસ, એકસો ચુમ્માલીસ છે ને અઢાર અઠા, ઈ સાચું છે ને? સોળ નવા, બરાબર? એક અઢાર અઢાર ના ઘડિયામાં પણ આવે, એ પણ સાચું છે. અને સોળ ના ઘડિયામાં આવે અને ચોવીસ છ, બરાબર? બેન એવું કહે કે ચોવીસ છ ના ઘડિયામાં એકસો ચુમ્માલીસ આવે, એટલે કે અઢાર અઢાર સોળ નવા પણ થાય, સોળ નવા પણ એકસો ચુમ્માલીસ થાય. જો આ તમને આવડતી હોય ને, આ તૈયારી તમારી હોય ને, તો તમે કોઈ પણ એક્ઝામ છે ને ઇઝીલી ક્લિયર કરી. કેમ કે કોઈ પણ પરીક્ષાની અંદર તમારે ઘડિયા જ્ઞાન મહત્વનું છે. અત્યારે જો ઘણા વિદ્યાર્થીઓને ઘડિયા જ્ઞાન આવડતું નથી, તો જો એને ઘડિયા જ્ઞાન નથી આવડતું તો એ પરીક્ષામાં પચાસ માર્કનું માંડ નહીં લખી શકે, સમજાય? એને પરીક્ષામાં પચાસ માર્ક પણ માંડ માંડ નહીં આવે. અને ઓલા જેને ઘડિયા જ્ઞાન આવે ને એને પચાસ ઉપર તો આવી જ જવાના છે, બરાબર? સો માર્કનું પેપર હોય અને દોઢસો માર્કનું પેપર હોય તો એને પચાસ ટકા માર્ક તો આવશે, સિત્તેર ઉપર તો એના માર્ક આવશે, કેમ કે એને ઘડિયા જ્ઞાન ક્લિયર છે. અને મોટા ભાગનું જે પેપર છે ને એ ઘડિયા જ્ઞાન આધારિત હોય છે, સમજાય?
જો તમને ઘડિયા જ્ઞાન નહીં આવડતું હોય તો તમે આવી બધી પરીક્ષાઓની અંદર જે સરકારી પરીક્ષા, સરકાર જે પરીક્ષા લે છે એની અંદર જે તમારે સ્કોલરશિપ મેળવવાની છે અથવા તો તમારે જે સરકારી નોકરી મેળવવાનું જે સપનું છે એ પછી તમારા હાથમાં આવશે નહીં. એટલે અત્યારથી જો તમે આ બધી પરીક્ષાઓની તૈયારી કરતા હતા, પોલીસની પરીક્ષામાં પણ આવું જ પૂછાય છે, બરાબર? થોડું ઘણું આવું ઘડિયાળને લગતું તો પૂછાય જ છે, બરાબર? રીઝનિંગ, ગણિત, રીઝનિંગ, વિજ્ઞાન, અંગ્રેજી, આવા બધા થોડા થોડા પ્રશ્નો પૂછાય છે. હાલો, એના પછી આગળ ખાલી જગ્યા ગુણ્યા ખાલી જગ્યા અડતાલીસ કોને આવડે? કેટલાના ઘડિયામાં અડતાલીસ આવે? બોલો, કેટલા? છ અઠા અડતાલીસ. ઓકે, કેટલાના ઘડિયામાં?
બાર ચાર અડતાલીસ.
બાર ચાર અડતાલીસ પણ થાય, બરાબર? એક આઠ છ અડતાલીસ, સરસ. હાલો, આઠ છ પણ અડતાલીસ, જો આને ખબર પડી ગઈ. આ કેટલા ભણે ભાઈ? તો હજી ત્રીજું ભણે તો એને ખબર પડી કે અડતાલીસ આઠ છ ના ઘડિયામાં આવે, સમજાય? તો જો આવી તૈયારી હોવી જોઈએ તમારી. એને હજી તો ત્રીજામાં છે, હજી આપણે આઠમામાં અને નવમામાં જે વિદ્યાર્થી હોય ને એને પણ આ નથી આવડતું ક્યારેક અડતાલીસ કોના ઘડિયામાં આવે, સમજાય? એને આખો ઘડિયો બોલવો પડે ઘણી વખત. તો આ ત્રીજામાં જો આ છોકરા હોય, બારના ઘડિયામાં આવે, બાર કે બાર, બાર બે ચોવીસ, બાર તેરી છત્રીસ, બાર ચાર અડતાલીસ, તો બારના ઘડિયામાં આવે. હાલો, એના પછી સાહીઠ, હા સોળ ના ઘડિયામાં આવે, સોળ સોળ ચાર સોળ તેરી અડતાલીસ, છ છ બાર ને છ અઢાર, એટલે સોળ તેરી અડતાલીસ. હાલો, હવે સાહીઠ કોણ? હવે આ ખાલી જગ્યામાં ખાલી જગ્યા ગુણ્યા ખાલી જગ્યા, એટલે આ ખાલી જગ્યામાં આની ખાલી જગ્યામાં સાહીઠ કોના ઘડિયામાં આવે? એકાના ઘડિયામાં હોય, એકામાંથી આપણે જોવાનું છે, એકામાંથી છ દસ સાહીઠ, સરસ. હાલો, આ આ ભાઈનું કે છ દસ સાહીઠ. હાલો, એ સિવાય કોઈને સાહીઠ આવે?
દસ
દસ છ સાહીઠ અને છ દસ. હાલો, દસ છ સાહીઠ, એ સિવાય સાહીઠ આવે ક્યાંય કોઈના ઘડિયામાં? ત્રીસ, હા બરાબર, ત્રીસ ગુણ્યા બે કરીએ તો એ સાહીઠ આવે. સરસ, બહુત બઢિયા. જો બહુત ખૂબ, જો અંકિત જવાબ આપે છે, ધોરણ ત્રણ વાળો જે વિદ્યાર્થી છે એ જવાબ આપે છે. હા, બાર પંચા સાહીઠ, સરસ. હાલો, બાર પાંચ સાહીઠ, હજી પણ આવતા હશે ક્યાંક ને ક્યાંક સાહીઠ આવતા હશે. વીસ ના ઘડિયામાં ક્યાં? વીસ તેરી સાહીઠ, બરાબર, વીસ તેરી સાહીઠ, તો વીસ ના ઘડિયામાં આવે તો સાહીઠ ઘણી જગ્યાએ આવે, વીસ તેરી સાહીઠ. તો આ ખબર પડી જવી જોઈએ આપણને, બરાબર? અને ચાવીઓ આવડતી હોય ને તમને, જો ચાવી આવડતી હોય ને, કેટલાની ચાવી? તો કે ભાઈ જો પાંચ ની ચાવી આવડતી હોય, દસ ની ચાવી આવડતી હોય, આવડે ને તો તમને ખબર પડી જાય કે બે ના ઘડિયા, બે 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 વડે એનો ભાગ હાલે, પાંચ વડે એનો ભાગ હાલે અને દસ વડે એનો ભાગ હાલે, સમજાય? અને હા, પંદર ચોક સાહીઠ, પંદર ના ઘડિયામાં સાહીઠ આવે ભાઈ શ્રી, પંદર ના ઘડિયામાં સાહીઠ આવે, પંદર એક પંદર, પંદર બે ત્રીસ, પંદર ત્રણ પિસ્તાલીસ, પંદર ચાર સાહીઠ, સમજાય? તો પંદર ના ઘડિયામાં પણ આવે છે. હાલો, એના પછી આગળ વધીએ. નેવું કોના, કેટલા ગુણ્યા છ કરીએ તો નેવું, નેવું કોના ઘડિયામાં આવે? પણ અહીંયા તમને એક સંખ્યા આપી દીધેલી છે, જો કે કેટલા છક નેવું. હાલો કૃષ્ણ, પંદર છક નેવું, બરાબર છે, બહુ બઢિયા. હાલો, આ તો એક જ જવાબ આવે, પંદર છક નેવું, બરાબર.
હાલો, એ સિવાય નેવું કોઈના ઘડિયામાં આવે? ત્રીસ તેરી નેવું, પછી દસ નવ નેવું, પછી પિસ્તાલીસ, પિસ્તાલીસ ના ડબલ કરીએ પિસ્તાલીસ બે, પિસ્તાલીસ ના ડબલ કરો પિસ્તાલીસ બે નેવું. એ આપણને ખબર પડી જાય કે નેવું ના અડધા કરી નાખવાના. નેવું ના અડધા કેટલા થાય? તો કે પિસ્તાલીસ, પિસ્તાલીસ પિસ્તાલીસ નેવું, બરાબર. ચલો એના પછી ખાલી જગ્યા ગુણ્યા ખાલી જગ્યા બરાબર એકસો ને છત્રીસ. એકસો છત્રીસ કોના ઘડિયામાં આવે? જો એકસો છત્રીસ વાળો પણ આંકડો જો તમને ખબર પડી જતી હોય તો તમને અગિયાર આવડે છે. એકા તો મને ખબર નહીં, પણ તમને અગિયાર પાક્કું આવડે છે. એકસો છત્રીસ કોના ઘડિયામાં આવે? સત્તર અઠ્ઠા એકસો છત્રીસ થાય,
ચોત્રીસ ચાર
ચોત્રીસ ચાર, પછી સત્તર અઠ્ઠા એકસો છત્રીસ, સત્તર ના ઘડિયામાં એકસો છત્રીસ આવે, બરાબર? સત્તર અઠ્ઠા, બરાબર. હાલો, છપ્પન કોના ઘડિયામાં આવે? જેને આવડતો હોય ઊંચો હાથ. છપ્પન કોના ઘડિયામાં આવે? દિશા.
ચૌદ ચાર.
ચૌદ ચાર છપ્પન, બરાબર છે. ચૌદ ચોક છપ્પન, બરાબર, છપ્પન થાય. એ સિવાય કોના ઘડિયામાં આવે?
આઠ છ આઠ સાત છપ્પન અને સાત આઠ છપ્પન.
સાત આઠ છપ્પન, બરાબર, સાત આઠ છપ્પન પણ થાય. ઓલી બેનનો જવાબ સાચો છે, બરાબર, પ્રિયાંશીનો. હાલો, એ સિવાય એક્યાસી કોના ઘડિયામાં આવે? એક્યાસી
નવ નવ.
નવ નવ એક્યાસી, બરાબર, નવ ના ઘડિયામાં આવે, બરાબર. ત્રણની ચાવી જો તમને આઈડિયા હોય તો આ જે સંખ્યાના બધા જ અંકોનો સરવાળો નવ નો ગુણક હોય કે નવના ઘડિયામાં આવતો હોય તો એ સંખ્યાને નવ કેના વડે ભાગી શકાય? ત્રણ વડે નિશેષ ભાગી શકાય છે, બરાબર, ત્રણ. પછી ખાલી જગ્યા ગુણ્યા ખાલી જગ્યા એકાણું. એકાણું કોને આવડે? એકાણું કયા ઘડિયામાં આવે? કૃષ્ણા.
તેર સત્તાવીસ.
તેર ના ઘડિયામાં આવે. તેર એક તેર, તેર ના ઘડિયામાં તેર સત્તા એકાણું, બરાબર, તેર સત્તા એકાણું. જો તમને આવડતું હોય તો એકાણું તરત તમારી નજરમાં આવવું જોઈએ. એકાણું હારે તમારો એટલો પરિચય થઈ જવો જોઈએ જેટલો તમે તમારા તમારો મિત્ર પણ તમારો એટલો નજદીક ન રહેતો, એટલો એટલો નજદીક તમારી ભેગો એકાણું રહેવો જોઈએ. શું રહેવો જોઈએ? એકાણું, બરાબર. કોઈ પણ સંખ્યા તમારી એટલી નજીક હોવી જોઈએ જેટલો નજદીક તમારો મિત્ર પણ ન હોવો જોઈએ, સમજાય? તો જ તમે પરીક્ષાની તૈયારી કરજો. જો તમારી બાજુમાં એકા અગિયાર અને વાંચન નથી અને તમારો મિત્ર તમારી બાજુમાં છે તો એ તમને ક્યાંય સફળતા અપાવી શકવાનો નથી. મહાન માણસોનું લિસ્ટ ગણી લ્યો ને તો તમે જોજો એના મિત્રો બહુ ઓછા હોય, સમજાય? તમે કોઈ દિવસ સાંભળ્યું કે બાબા સાહેબને એટલા મિત્રો હતા? તમે કોઈ દિવસ સાંભળ્યું કે જ્યોતિબા ફૂલેને એટલા મિત્રો હતા, સાવિત્રીબાઈ ફૂલેને એટલા મિત્રો હતા? જોયું તમે કોઈ દિવસ કે આને એટલા મિત્રો હતા? નહીં. મિત્રોથી જેટલા બચતા બચતા રહો, તમારી બેનપણીઓ કે ભાઈબંધથી જેટલા ઓછા રહો ને એટલી સફળતા તમારી નજદીક આવશે, સમજાય? ખબર પડે? પણ નહીં, મિત્રો તો સાહેબ હોવા જોઈએ ને, અમારે રમવું તો જોઈએ ને. કઈ વાંધો નહીં, રમો, એન્જોઈંગ તેમ, બરાબર, મોજ કરો. પણ જ્યારે પરીક્ષાનું રિઝલ્ટ આવીએ અથવા સફળતાની વાત આવે ને કે કોનો નંબર આવ્યો, તો કે ઓલો એકલો રહેતો હતો ને, વાંચતો ને, ખબર યાદ છે? તો કે હા, એ તો રમવા જ જતો નહીં, તો તઈ નંબર આવે અથવા તઈ એને સફળતા મળે અને લોકો ઓલો ઢોલ નગારે ને ડીજે ને લાવે ને પછી હાર તોરા કરે ને, ખબર યાદ છે? યાદ એવો દિન ગામમાં પણ એવું થાય ઘણી વખત.
તો એને બહુ ઓછા મિત્રો હોય. હા, રમત દાખલા તરીકે પોલીસ ને આ તે ને બધી હોય ને, એને થોડા થોડા મિત્રો હોય. પોલીસની પરીક્ષામાં પાસ થતા હોય, આર્મીમાં હોય, એને થોડા ઘણા મિત્રો હોય. પણ જે લોકો રિસર્ચ કરતા હોય ને, રિસર્ચ એટલે વૈજ્ઞાનિક હોય, બરાબર? જે જેણે આ પંખો બનાવ્યો એનો કોઈ મિત્ર નહીં હોય. જેણે આ આખું ટીવી, એસી, ફ્રીજ, ઘરઘંટી આ બધી બનાવ્યું ને, એના કોઈ મિત્ર નહીં હોય. એને પોતાની રીતે તનતોડ મહેનત કરી અને એની એવું શોધી કાઢ્યું અને પછી લોકો એની એની હારે ઢોલ નગારા લાવી, ડીજે લાવીને એનું હા સન્માન કરતા હતા. ત્યાં સન્માન થાય, એમને એમ ના સન્માન થાય બેન, સમજાય? સમજ મેં આયા? એટલે ઘરે રહો ને તો ભલે એકલા રહે, એકલા રહે ને તો આપણો મિત્ર છે ને એ બુક જ હોવો જોઈએ, સમજાય? તમને કોઈ કોઈ પૂછે કે તારો પાક્કો મિત્ર કોણ છે, તો તમે જવાબ દો ને કે મારો પાક્કો મિત્ર છે ને એ તો શું છે, બુક છે. તો લોકોને આમ નવાઈ લાગે કે આ જોરદાર, આનો જવાબ તો અલગ છે. નકર ઘણા લોકો નામ દે, મારો પાક્કો મિત્ર તો કે જયરાજ, પાક્કો મિત્ર તો કે મનજીત, તારો પાક્કો મિત્ર તો કે નામ આપે ને અલગ અલગ, એક્સ વાય ઝેડ કોઈ પણ. તારી પાકી બેનપણી તો કે ઓલી શિવ ઓલી શિવાંગી છે ને એ મારી પાકી મિત્ર છે, વેન્સી છે ને મારી પાકી મિત્ર છે. પણ એ તો વસ્તુ અલગ છે ને. પણ કોઈ એમને કોઈને તમે પૂછો કે તારો પાકો મિત્ર, તો એમ કે બુક છે ને, બુક પુસ્તક છે ને એ મારું મારી બેસ્ટ ફ્રેન્ડ છે, બરાબર? હું હંમેશાને માટે કોને ગળે લગાવીને હુઈ જાઉં છું? તો કે મારી બુક છે ને એને. કેમ કે એ બુક છે ને એ તમારી હારે વાતો કરે છે અને તમને કંઈક નવું શીખવાડે છે, સમજાય? એ બુક તમારી હારે વાતો કરે છે, તમને ખબર નથી. એટલે તમારી પાકી બેનપણી કે પાકો મિત્ર છે ને એ બુક જ છે, બાકી બીજું કઈ છે નહીં. બીજા મિત્રો તો ખાલી તમને આમ મોજ મજા માટે તમારી ભેગા રહેતા હોય હો. એટલે મોજ મજા માટે ભેગા રહેતા હોય એ કોઈ મિત્ર હોઈ શકે નહીં, બરાબર? તમારા સુખ દુઃખની અંદર સાથી હોય એ બુક જ છે. અને હા, એકાદો તમારો પાકો મિત્ર હોઈ શકે, સમજાય? તમે એને આમ ખુશ, તમારી જે ખુશી છે ને એ વ્યક્ત કરતા હોય. એકાદો તમારી બેનપણી કે એકાદો મિત્ર હોઈ શકે જીવનમાં, પણ એકાદો હોય તો જ, બરાબર? પણ પછી પાછા સો સો મિત્ર હોય અને દસ બેનપણીઓ રાખીને બેન ફરતી હોય તો એનો ભરોસો બહુ કરવો નહીં, ધ્યાન રાખવી હો, બેનપણીઓનું બહુ ધ્યાન રાખવી. જો આ મુદ્દો બહુ સેન્સિટિવ છે. છોકરીઓ તમને કહેવામાં આવે, સંજના અહીંથી જે છોકરીઓ છે ને જેટલી બેઠી ને આ બધી છોકરીઓ, લગભગ અહીંયા પંદર વીસ છોકરીઓ બેઠી, ધ્યાન રાખજો. દસ દસ બેનપણીઓ હોય તો એવું કઈ જરૂરી નથી કે આ બે મારી આ છે એ બધાની મિત્ર હોય, એવું કઈ જરૂરી નથી. એક બેનપણી હોય ને તમારી તો એ સારી. હાલો, એના પછી આગળ વધીએ. ખાલી જગ્યા ગુણ્યા ખાલી જગ્યા બરાબર પાસઠ. કેટલા? તેર પાંચ પાસઠ. કેટલા? તેર પાંચ પાસઠ. હાલો, એ સિવાય પાંચ ચાર કેટલા થાય? વીસ. બધાને આવડતું હોય. છ આઠ કેટલા થાય? અડતાલીસ. આઠ સાત છપ્પન. નવ ચાર છત્રીસ. ત્રણ પાંચ પંદર. ત્રણ ચાર બાર અને આઠ ત્રણ ચોવીસ. જો તમને આ બધું આવડી જાય, બરાબર, તમારે તમારી બુકની અંદર વ્યવસ્થિત લખી રાખવાનું છે હો. અને આવું વારંવાર તમને પૂછે, આમ અચાનક પણ તમને કોઈ રાત્રે ઉઠાડીને પૂછે ને કે એકસો સત્તર કોના ઘડિયામાં આવે, તો તમને આઈડિયા આવી જવો જોઈએ કે તેર નવા એકસો સત્તર. એકસો છવ્વીસ કોના ઘડિયામાં આવે ને તો તમને ખબર પડી જાય કે ચૌદ નવા એકસો એકસો પાંત્રીસ કોના ઘડિયામાં તો પંદર નવા એકસો પાંત્રીસ.